આજે આપણે આવી ગયા છીએ વાંકાનેર તાલુકાના વાલાસણ ગામે, કે જ્યાં આપણે ડંકીનો ડેમો આપણે આજથી કરીને 5 દિવસ પહેલાં કરેલો છે, કે જેમાં સફેદ માખીનું પ્રમાણ વધારે હતું અને ઈંડાનું પ્રમાણ હતું, એમાં સફેદ માખીના ઈંડાની જોવા મળતા હતા. તો આપણે ખેડૂતભાઈ પાસે એનો રિવ્યૂ જાણીએ, કેવું રિઝલ્ટ મળ્યું તે.
મને બહુ રિઝલ્ટ સારું મળ્યું છે.
ખેડૂતભાઈ, હા
આ બાજુના કામમાં છે અને આમાં નથી.
હા, એટલે આપણે ઈંડાની ફૂટી ગયું છે.
આમાં ઈંડા બધા ફૂટી ગયા છે. હા,
તમારું નામ,
મારું નામ ખોરજીયા ઇસ્માઇલ અલીભાઈ, ગામ વાલાસણ, 70962 29588.
તમારો મોબાઈલ નંબર? તો આ દવાનું તમને રિઝલ્ટ સારું લાગ્યું એવું થયું ને?
બહુ સારું એમ.
તો આપણે બીજા ખેડૂતને ભલામણ કરવી હોય તો આ દવાની કરી શકાય?
હા, છટાય છટાય. હા,
તમને ઈંડાને સફેદ માખી ને તળતળિયામાં કેવું રિઝલ્ટ દેખાણું?
ઘણું સોલિડ કામ છે.
તો આપણે બાજુમાં તમે બીજો સ્પ્રે કર્યો હતો એ પ્રમાણમાં હજી આમાં નથી.
એમાં હજી દેખાય છે. હા, આમાં નથી, એમાં દેખાય છે.
હા, તો બીજા ખેડૂતને ભલામણ કરી શકાય ને આપણે આમાં?
હા, કરી શકાય એમ.
Thank you.